નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આપણી આસપાસ બધું જ સતત ભાગી રહ્યું છે, ચાલી રહ્યું છે, પણ આ જે ઝડપ કહીએ છીએ એને આપણે માપીએ છીએ કઈ રીતે? ચાલો આજે આ ગતિ અને સમય પાછળનું જે વિજ્ઞાન છે ને, એને એકદમ સરળ રીતે સમજીએ.
જુઓ, આપણી આસપાસ બધું જ સતત ગતિમાં છે, નહીં? પક્ષીઓ ઉડી રહ્યા છે, રસ્તા પર ગાડીઓ દોડી રહી છે, અરે આપણી પૃથ્વી પોતે પણ ફરી રહી છે. આ બધું જે આપણે રોજ જોઈએ છીએ ને, એનાથી એક બહુ સીધો સાધો સવાલ મનમાં આવે છે.
હવે જુઓ આ ચિત્ર. રસ્તા પરનું એકદમ સામાન્ય દ્રશ્ય છે, બરાબર? અને જોતાં જ આપણી આંખો કહી દે છે કે ભાઈ, અમુક ગાડીઓ બીજી ગાડીઓ કરતાં વધારે ફાસ્ટ ચાલી રહી છે. આ તો એકદમ સહેજ વાત છે, આપણને તરત જ ખબર પડી જાય.
પણ સવાલ એ છે કે આપણને જે લાગે છે, જે અનુભૂતિ થાય છે, એને હકીકતમાં કઈ રીતે બદલવી? મતલબ કે પાક્કા પાયે કઈ રીતે કહી શકાય કે કઈ ગાડી સૌથી ઝડપી છે? બસ, અહીંયા જ આપણને વિજ્ઞાનની મદદની જરૂર પડે છે.
તો ચાલો આ ઝડપી હોવાનો સાચો મતલબ શું છે એ સમજીએ. આપણો જે અનુભવ છે ને, એને હકીકતમાં ફેરવવા માટે એને એક ચોક્કસ વ્યાખ્યા આપવી જ પડે.
અને વિજ્ઞાનમાં ઝડપની વ્યાખ્યા એકદમ સ્પષ્ટ છે. આ બીજું કંઈ નહીં પણ અંતર અને સમય વચ્ચેનો સંબંધ છે. સીધી વાત, કોઈ વસ્તુ એક નક્કી કરેલા સમયમાં કેટલું અંતર કાપે છે, બસ એના પરથી જ એની ઝડપ નક્કી થાય છે.
પણ શું બધી ગતિ એકસરખી હોય છે? જરા વિચારો. માની લો કે એક કાર હાઈવે પર ચાલી રહી છે, તો એ લગભગ એક જ સ્પીડે જતી હોય, બરાબર? એને આપણે કહી શકીએ નિયમિત ગતિ. પણ એ જ કાર જો શહેરના ટ્રાફિકમાં ફસાયેલી હોય તો વારંવાર બ્રેક મારવી પડે, ક્યારેક સ્પીડ વધારવી પડે. આ થઈ અનિયમિત ગતિ.
આ જુઓ, અહીં આ તફાવત એકદમ સ્પષ્ટ દેખાશે. પહેલાં ડાબી બાજુ જુઓ, ગાડીઓ વચ્ચેનું અંતર લગભગ સરખું છે. આનો મતલબ એ થયો કે બધી લગભગ એક જ નિયમિત ગતિથી ચાલી રહી છે. હવે જમણી બાજુ નજર કરો, ગાડીઓ કેવી ભેગી થઈ ગઈ છે. આ ટ્રાફિકનો અથવા કોઈએ બ્રેક મારી હોય એનો સંકેત છે. બસ, આ જ છે અનિયમિત ગતિ.
સારું, તો ઝડપ માપવા માટે અંતર તો જોઈએ જ, પણ એની સાથે બીજું શું જોઈએ? સમય. અને એ પણ એકદમ ચોક્કસ. તો હવે સવાલ એ આવે છે કે ભાઈ, આ સમયને ભરોસાપાત્ર રીતે માપવો કઈ રીતે?
જો, જૂના જમાનાથી માણસોએ સમય માપવા માટે એક જ યુક્તિ વાપરી છે, એવી ગતિ જે વારંવાર એક સરખી રીતે પુનરાવર્તિત થતી હોય. અને આનું સૌથી ઉત્તમ ઉદાહરણ છે સાદું લોલક. એની જે નિયમિત આમથી તેમ જવાની ગતિ છે ને, એ સમય માપવા માટેનો એકદમ પરફેક્ટ આધાર બની જાય છે.
હવે લોલક જ્યારે એક છેડેથી બીજા છેડે જઈને પાછું પોતાની જગ્યાએ આવે, એમાં જે સમય લાગે ને, એને કહેવાય છે આવર્તકાળ. અને આની મજાની વાત એ છે કે આ આવર્તકાળ એકદમ સ્થિર હોય છે. બસ, આ જ કારણથી જૂની ઘડિયાળો બનાવવા માટે અને સમયના સેકન્ડ જેવા એકમો નક્કી કરવા માટે તેનો ઉપયોગ થતો હતો.
ચાલો, હવે આ બધી બાબતોને જોડીએ. હવે આપણી પાસે અંતરની સમજ છે અને સમયને કેવી રીતે માપવો એ પણ ખબર છે. તો હવે આ બંનેને ભેગા કરીને આપણે ગતિનું વર્ણન કરવા માટે એક પાવરફુલ ટૂલ, કહો કે એક ભાષા બનાવી શકીએ છીએ.
તો ચાલો, આને એકદમ લોજિકથી સમજીએ. ઝડપી હોવાનો મતલબ શું? બહુ સિમ્પલ છે. જો કોઈને ઝડપી થવું હોય તો
એક નક્કી કરેલા સમયમાં વધારેમાં વધારે અંતર કાપવું પડે.
અથવા તો કોઈ નક્કી કરેલું અંતર કાપવા માટે ઓછામાં ઓછો સમય લેવો પડે. એકદમ સીધું ગણિત છે, ખરું ને?
અને બસ, આ જ સીધા સાધા તર્કને વૈજ્ઞાનિક ચોક્કસ સૂત્રમાં મૂકી દે છે. આ કંઈ ગોખવાની વાત નથી, પણ જે આપણે હમણાં જ સમજ્યા ને એનું જ તાર્કિક પરિણામ છે. આ સૂત્ર જ ગતિની ગણતરી કરવાનો પાયો છે.
સારું, સૂત્રથી આપણને એક નંબર તો મળી ગયો, જેમ કે કલાકના 50 કિલોમીટર. પણ શું કોઈ મુસાફરીની આખી વાર્તાને, આખી જર્નીને એક ચિત્રમાં બતાવી શકાય? તો જવાબ છે હા, બિલકુલ બતાવી શકાય. આ કામ માટે આપણે વાપરીએ છીએ અંતર સમયનો આલેખ. આ એનું બેઝિક સ્ટ્રક્ચર છે. જુઓ, જે આડી લાઇન છે, એટલે કે એક્સ અક્ષ, એ સમય બતાવે છે અને જે ઊભી લાઇન છે, એટલે કે વાય અક્ષ, એ બતાવે છે કે કેટલું અંતર કપાયું.
હવે કોઈ મુસાફરીની આખી વાર્તા કહેવી હોય તો પહેલાં આપણને એના આંકડા તો જોઈએ ને? જેમ કે આ કોષ્ટક જુઓ. આમાં બતાવ્યું છે કે કયા સમયે કોઈ વસ્તુ કેટલી દૂર પહોંચી હતી. દરેક મિનિટે કેટલું અંતર કપાયું એ નોંધેલું છે.
અને હવે આવે છે મજાની વાત. આપણે આ કોષ્ટકમાંથી દરેક જોડી લઈએ છે, સમય અને અંતરની, અને એને ગ્રાફ પર એક ટપકા તરીકે મૂકી દઈએ છે. જુઓ, દરેક ટપકું એ પેલી મુસાફરીનો એક એક પળ છે. ધીમે ધીમે આંકડાઓમાંથી એક ચિત્ર બની રહ્યું છે.
અને પછી જ્યારે આપણે આ બધા ટપકાને જોડી દઈએ છીએ ત્યારે આપણને મળે છે એક રેખા. પણ આ માત્ર એક રેખા નથી, આ તો પેલી મુસાફરીની આખી વાર્તા છે. આ રેખાનો ઢોળાવ, એનો આકાર, એ આપણને ગતિ વિશે બધું જ કહી દે છે. આમાંથી સમજવા જેવી મુખ્ય વાત આ છે. જો રેખા એકદમ સીધા ચઢાણ જેવી, એટલે કે વધુ ઢોળાવવાળી હોય, તો સમજી લેવાનું કે ઝડપ વધારે છે, કેમ કે ઓછા સમયમાં વધુ અંતર કપાયું. અને જો રેખા એકદમ સપાટ, સીધી હોય, તો એનો મતલબ શું? સમય તો આગળ વધી રહ્યો છે, પણ અંતર નથી વધી રહ્યું. મતલબ કે ગાડી કે જે પણ વસ્તુ છે એ ઊભી રહી ગઈ છે.
અને હા, આ ગ્રાફ અને સૂત્રો કંઈક આલી ચોપડીઓ માટે નથી હોતા. વૈજ્ઞાનિકો આનો ઉપયોગ ગ્રહોની ગતિ સમજવા માટે કરે છે, તો એન્જિનિયરો ટ્રેનનું ટાઈમટેબલ બનાવવા માટે. હવે છેલ્લે એક વાત વિચારો, જો આખા દિવસની આપણી પોતાની ગતિનો આવો ગ્રાફ બનાવવામાં આવે તો એ કેવો દેખાય? ક્યારે એમાં સીધું ચઢાણ હોય અને ક્યારે એમાં સપાટ રેખાઓ આવે? વિચારવા જેવું છે ને?